નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં આજે આપણી ચેનલ પર છે સોનાલેખા સાતસો પાંત્રષ્ટ ડીઆઈ વિડીયોમાં તમે ટેક્ટરની કન્ડિશન જોઈ શકો છો ખૂબ જ સારી છે વાત કરીએ ટાયરની તો ટાયર તમને પચાસ ટકા જોવા મળશે વાત કરીએ એન્જિનની તો એન્જિન તમને નેવ ટકા કંપની ફિટિંગ જોવા મળશે એટલે કે એન્જિનમાં કોઈપણ જાતનો ફોલ્ટ નથી સો ટકા પાવરફુલિક ગેરલિક છે તે પણ તમને કંપની ફિટિંગ જોવા મળશે વાત કરીએ મોડલની તો બે હજાર પાંચનું મોડલ છે ટ્રેક્ટર તમને કંપની કલરના કંપની કન્ડિશનમાં જોવા મળશે એટલે કે ઓરિજિનલ કન્ડિશનમાં ટૅક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ફૂલ જવાબદાર સાથે આપવાનું છે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે એક લાખ પાસઠ હજાર રૂપિયા કિંમત ફિક્સ નથી કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તે તેમનાનું કહેવાનું છે કોઈપણ મિત્રને લેવાનું ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિશાલભાઈના નંબર આપેલા છે ત્યાંથી તેનો કોન્ટેક કરવો વાત કરી ક્યાં જોવા મળશે ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે વધુ માહિતી માટે તમારે વિશાલભાઈનો સંપર્ક કરવાનો રહેશે અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે અને કોઈપણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ ઉપર મેસેજ કરવાનો રહેશે ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું અમે જાહેરાતનો કોઈ પણ ચાર્જ લેતા નથી જાહેરાત ફ્રીમાં હોય છે વિડિયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ અને બે લાયકન જવુંથી પ્રેસ કરજો ફરી મળીશું એક નવા ઓડિયો સાથે ત્યાં સુધી જય જવાન જય કિસાન